વડોદરા શહેર પશ્ચિમ વિભાગ ટ્રાફિક શાખા દ્વારા ભારદારી વાહનો સામે કડક કાર્યવાહી કરીને ડિટેઇન કરવાની કામગીરી શરૂ કરાઈ છે. શહેરમાં ભારદારી વાહનો પ્રવેશ કરતા અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે વડોદરા શહેર ટ્રાફિક police એક્શનમાં આવી છે. આજરોજ વડોદરા શહેર પશ્ચિમ વિભાગની ટ્રાફિક શાખા દ્વારા શહેરમાં પ્રવેશ કરતા ભારદારી વાહનો ડિટેઇન કરવાની કામગીરી કરવામાં આવી હતી અને આ કામગીરી અંતર્ગત કન્ટેનર સહિત 6થી વધુ વાહનોને ડિટેઇન કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
અત્યારે police કમિશનર સાહેબની સૂચનાથી ટ્રાફિક police શહેરની અંદર જે આવતા રસ્તાઓ પર જે કંઈ ભારદારી વાહનો છે, જાહેરનામા મુજબ જે કંઈ પ્રવેશ કરે છે જાહેરનામાનું ઉલ્લંઘન કરીને, તો એ ભારદારી વાહનોની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે છે. અને આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે આજે લગભગ 6 જેટલા વાહનોને, ભારદારી વાહનોને ડિટેન કરવામાં આવેલા છે. આ કામગીરી અમે રોજે રોજની કામગીરી કરીએ છીએ, 365 દિવસ કામગીરી કરીએ છીએ. આ જે છે એ આ અમારા જે કે વિસ્તાર છે, પશ્ચિમ વિસ્તાર, સયાજીગંજ છે, આ બાજુ ગોત્રી છે, આ બાજુ છાણી છે, તો આ બાજુથી જે કે ભારે વાહનો પ્રવેશ કરે છે તેના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.